સિહોરના દેવગણા ગામે ગૌવંશ ઉપર હુમલો. જીવદયા પ્રેમીઓએ ગૌવંશના શરીરમાંથી હથિયારને કાઢી તેની સારવાર કરી. સિહોર તાલુકાના દેવગણા ગામે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ગૌવંશ ઉપર હથિયારનો ઘા ઝીકી તેને ઈજા પહોંચાડવામાં આવી હતી, જેની જાણ ગ્રામ લોકોને થતાં તેમણે તાત્કાલિક જીવદયા પ્રેમી દિનેશભાઈ ચૌહાણને જાણ કરતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં ગૌવંશના શરીરમાં મારેલા હથિયારને બહાર કાઢી તાત્કાલિક જીવદયા પ્રેમીઓએ હોસ્પિટલ અગિયાળી ખાતે જીવદયા પ્રેમીઓ દ્વારા ગૌવંશને લઈ જઈ અને તેની સારવાર કરવામાં આવી હતી.
ખોલ નાખો આમ જો, આટા ખોલ નાખો.
હાલો, કરી નાખ, ખોલ નાખો.
ખોલ નાખો.
હા ભાઈ, મારી ગાડીની વ્યવસ્થા કરો. હાલો.
હાલે ગાડી
ઓલા ગાડી લઈ જાય તમારે.
ભગત આમ નામ નીકળે નીકળી જાવ દે.
ખોલ નાખો દિનેશભાઈ, એ આટા ખોલ નાખો. પડશે ને તો માલપા ગળી જાય છે પાછું.
હે દિનેશભાઈ, નીકળી જા હે.
એ પાછો આટા સડાઈ જાય ને એના લઈ જાય.
બાંધી તો રાખજો.
ગાડી ક્યાં છે?
આમાં બધું તમારું લખવાનું થાય.
શિહોર તાલુકાનું દેવગાણા ગામ છે અને દેવગાણા ગામમાં આપણને એક ભાઈએ કોલ કર્યો હતો અને કીધું હતું કે દિનેશભાઈ, અમારા ગામમાં એક નંદી મહારાજ છે, એને પડખેના ભાગે ધાર્યો સોરી ભાલું ખૂતાડી દીધેલું છે. ધા જે ભાલું છે એ બે થી ત્રણ દિવસ પહેલા ખૂતાડેલું હશે. એટલે આજે નંદી મહારાજ ગામમાં આવ્યા એટલે ગામના યુવાનોને ખબર પડી કે નહીં, દિનેશભાઈને તાત્કાલિક કોલ કરો, એટલે દિનેશભાઈ આવી જશે. આપણે તાત્કાલિક સ્થળ પર આવ્યા સ્થળ પર આવ્યા એટલે આપણે તાત્કાલિક ટાણા ગૌપ્રેમી ગ્રુપને જાણ કરી અને નજીકનું ગામડું એટલે કે અગિયાળી ગામ, ત્યાં સરસ મજાની અબોલ જીવોની સેવા કરતી સંસ્થા એટલે પ્રેરણા ફાઉન્ડેશન જીવદયા હોસ્પિટલ ખૂબ જ સરસ મજાનું કાર્ય કરી રહી છે. તો નંદી મહારાજને હાલ આપણે ગાડીમાં ભરી લીધા છે અને નંદી મહારાજને ત્યાં મોકલી રહ્યા છીએ. જે કાંઈ જરૂરિયાત હશે તમામ જરૂરિયાત ત્યાં પૂરી પાડશે અને ગામના યુવાનોનો ખૂબ એટલે ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળ્યો છે. અને ખાસ તો કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને અથવા કોઈ પણ અન્ય અબોલ જીવોને કોઈ પણ વ્યક્તિને અધિકાર નથી, કોઈ પણનો હક નથી કે કોઈ પણ અબોલ જીવને એને હાય પોગાડવી અથવા તકલીફ પોગાડવી, કોઈ પણનો અધિકાર નથી. એક આ અબોલ જીવ છે, આપણા આંગણે આવે છે, આપણથી થાય એટલી મહેનત કરાય, પણ કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ ઉપર તીક્ષ્ણ હત્યાના ઘા કરવા ન જોવે. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. ગામ છે દિનેશ પાલીતાણા, દિનેશ ચૌહાણ મારું નામ છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.